પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે એકાવનનો ચાલો આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેના સર્જક છે અંકિત ત્રિવેદી. આ પુસ્તકની અંદર આપણા જે રોજ બરોજના કેટલાક જીવન વ્યવહારમાંથી વિષય વસ્તુ પસંદ કરી અને સર્જકે એકાવન પ્રકરણો આ પુસ્તકમાં આપ્યા છે અને જેમાં કોરોના કાળના સમયમાં કોરોના કાળના સમયમાં જે લોકો લોકડાઉનની સ્થિતિ હતી અને જે લોકોની માનસિક સ્થિતિ, ત્યાર પછી પોતાના જે લોકડાઉનના અથવા કોરોનાના જે કંઈ અસરથી લોકોના જીવન ઉપર જે અસર પડી છે એની વાત છે, લગ્ન પ્રસંગની વાત છે. ત્યાર પછી લગ્ન પ્રસંગમાં અને ટેલિફોનિક બેસણામાં કઈ રીતે આપણે કોરોના કાળમાં અને આપણા જીવન જે કંઈ બદલાઈ ગયા હતા એવા કેટલાક પ્રકરણો કોરોના રિલેટેડ આ પુસ્તકમાં લખ્યા છે. ત્યાર પછી સોશિયલ મીડિયાના યુગની જે કંઈ વાત છે કે અત્યારે આપણે લોકોને કહેતા ફરતા હોય છે કે સમય નથી, સમય નથી, પણ દરેક વ્યક્તિ પોતાનો કિંમતી સમય મોબાઈલમાં ચોક્કસ રીતે આપે છે અને પોતાના ડીપીથી લઈ અને ખૂબ પોતે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે ત્યારે એનું સતત અપડેટ જે કંઈ છે મોબાઈલમાં આપે છે. અને મોબાઈલ સિવાય વોટ્સએપ છે, સ્ટેટસ છે, અન્ય કોઈ કાયમ છે, ફેસબુક છે, ઇન્સ્ટા છે અને કેટલા બધા જે સોશિયલ સાઇટ છે એના પર માણસ ખૂબ સરસ રીતે અને વધારે સમયથી કામ કરે છે એવું સર્જક અહીંયા કહે છે. ત્યાર પછી ભાષા વૈભવની જો વાત કરવામાં આવે તો જે કહેવતો છે, જે આપણી જૂની કહેવતો છે અથવા એ કહેવતોનો અત્યારે સમય પ્રમાણે જે કેટલું ઊંચા નીચું થયું છે, જે નવી કહેવતો છે એ એ બધી વાતો અને દિન પ્રતિદિન જે અંગ્રેજી ભાષાનું આપણી ભાષાઓ ઉપર જે વધારે પડતા લોકો ઉપર જે અંગ્રેજી ભાષાનું ભૂત સવાર થયું છે એને અને અંગ્રેજી ભાષા અને પોતે કંઈ સારું છે અથવા પોતે સારું અંગ્રેજી બોલે છે એવું અન્યને દેખાડવા માટે થઈને વાતે વાતે પોતાના ગુજરાતી શબ્દોને અથવા વચ્ચે અંગ્રેજી શબ્દો મૂકે છે એની કંઈ સર્જકે કંઈ ટીખણ કરી છે. તો હાસ્યને રિલેટેડ પણ એપ્રિલ ફૂલ અને અત્યારે લોકો પોતાના સતત જીવન વ્યસ્ત જીવનની વચ્ચે ક્યારે છેલ્લે હસા હશે અને તણાવયુક્ત જે જીવન જીવે છે એમાં એપ્રિલ ફૂલ જેવું એક નાનકડું હાસ્ય આવે છે એની વાત કરે છે. અને સંબંધોમાં કે જે પતિ પત્ની છે, સાઢુભાઈ છે અને માનવ સંબંધો, આવા પ્રકરણોમાં માનવ સંબંધની વાત કરી છે. આ રીતે ઘણા બધા વિષયો ઉપર સર્જકે આ એકાવનનો ચાલો આ પુસ્તકમાં વાત કરી છે. તો આ પુસ્તક જરૂરથી તમને વાંચવું ગમશે. આભાર.